પૂજ્ય ઝીણા બાપુની આજે સમાધિ સ્થાન છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. આ ઝીણા બાપુની જે ચલમ છે, ગિરનારી મહારાજની હાજરીમાં જે પરચો પૂરેલો હતો.
અમે તો ગાગા શણગારી જાનું જોડિયું.
ગિરનારની પવિત્ર પરિક્રમાની અંદર પ્રથમ દિવસનો આપણો પડાવ છે, ત્યારે ઝીણા બાવાની મઢી. સમજે.
ભાઈ કઈ ગયા, હજી આવ્યા નહીં.
રસ્તામાં બહુ સારું છે. પહેલાં તો વાખોડિયા પર હાલવું પડતું હતું, થેલા ખંભેથી ઉતારવા પડતા હતા.
ગિરનાર.
હાલો પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ જય ગિરનારી, પ્રસાદ લઈ લ્યો.
જય ગિરનારી.
હાલો બટેટા વડા ગરમા ગરમ.
ઓ મોરબીનો પ્રસાદ લેવા, હનુમાનજીનો પ્રસાદ, એ મીક ભજીયાનો પ્રસાદ છે હનુમાનજીનો, ગરમા ગરમ લાય, એ લાય મોરબીનો ભજીયાનો પ્રસાદ, ગરમા ગરમ ભજીયા.
હા,
હનુમાનજીનો પ્રસાદ છે મોરબીનો.
પાછળ કેટલા મોટા પ્રમાણમાં સ્ટોક જુઓ.
ભજીયાનો પ્રસાદ, એ મિક્સ ભજીયા, ગોટા ગોટા મોરબીના ગોટા.
અંધારામાં જ હવે આ બધું પિક્ચર મેળો હોય. કોળિયાકનો મેળો કેમ હોય? ભેંસ વેચીને અંધારામાં રાતના અને જેમ અંધારામાં જ મેળો હોય.
જય ગિરનારી મિત્રો, પરિક્રમાનો પ્રથમ પડાવ એટલે કે ઝીણા બાવાની મઢી. ભવનાથમાંથી નીકળીને આપણે ઝીણા બાવાની મઢી 12 કિલોમીટરનું અંતર કાપી અને પરિક્રમાના પહેલા પડાવ ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા છીએ. ત્યાં આપણે ઝીણા બાવાના દર્શન કરી, મઢીના દર્શન કરી અને અહીંયા આપણે રાત્રિવાસો કરવાના છીએ. પવિત્ર ઝીણા બાબાની મઢી ઉપર આપણે આવી ગયા છીએ અને અહીંયા જે ચમત્કારી સલમ છે, ભગવાન દત્તાત્રેય સામે જે ઝીણા બાપુએ જે પરચો પૂર્યો હતો એ ચમત્કારી સલમના હું તમને દર્શન કરાવવાનો છું. ચાલો આપણે જઈ અને આ સલમના દર્શન કરીએ. આ ઝીણા બાપુની જે ચલમ છે, ગિરનારી મહારાજની હાજરીમાં જે પરચો પૂરેલો હતો, હજારોની સંખ્યામાં સાધુ સંતોનો જે મેળો હતો, એ સમયે અહીંયા બાપુએ પરચો પૂરેલો હતો. એ સલમ અત્યારે હાજર છે. લીલી પરિક્રમા કરવા આવો તો ઝીણા બાપુની મઢીમાં આ સલમના દર્શન તમે જરૂર કરજો.
કે બાપુ તમારું નામ શું છે, કે તમને કેમ ઝીણા બાપુ કહેવામાં આવે છે? તો એને કીધું તમારા પારખા લેવામાં આવે તો કે હું આ ચલમમાંથી ગળકી જાઉં તો તમે માન્યતા કરશો કે નહીં? એટલે આ ચલમમાંથી બાપુ પોતે ગળકી ગયા હતા, એટલે ઝીણા બાવાની મઢી કહેવાની. એને લોકો સમાધિ જોવા આવે છે અને માણસો દર્શન કરવા આવે છે. પેલી રાત અહીંયા રોકાય છે, પછી આગલે રોકાય છે. જય જય ગિરનાર.
ઝીણા બાપુની મઢીએ મહાદેવના દર્શન કરી રહ્યા છીએ આપણે. હર હર મહાદેવ.
મૃત્યુ
મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ મહારુદ્રાય નમઃ.
ત્રણ ચાર શ્લોક બોલી જાય.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય મહારુદ્રાય નમઃ.
પૂજ્ય ઝીણા બાપુની આજે સમાધિ સ્થાન છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. જય ગુરુનાથ મહારાજ. ગિરનારની પવિત્ર પરિક્રમાની અંદર પ્રથમ દિવસનો આપણો પડાવ છે ત્યારે ઝીણા બાવાની મઢી. ઝીણા બાવાની મઢી ઉપર અત્યારે આપણે રાત્રિ રોકાણ કરવાના છીએ અને મારી પાછળ તમે સ્પષ્ટ અહીંયા ગિરનાર જોઈ શકો છો. ગિરનારની ત્રણે ત્રણ ટેકરી, અંબાજી, વચ્ચેનું શિખર અને ગુરુ શિખર, આ ત્રણેય ટેકરી તમે જોઈ શકો છો. તો પવિત્ર ઝીણા બાવાની મઢી એમ કહેવાય છે કે પરિક્રમાનો જે પ્રથમ પડાવ છે અહીં ગણાય છે. પરિક્રમાથી સાચા અર્થમાં જ્યારે પરિક્રમા શરૂ થાય તો 12 કિલોમીટર અંતરનું કાપી અને પ્રથમ રાત્રિ રોકાણ ઝીણા બાવાની મઢીએ કરવાનું હોય છે. તો અહીંયા આપણે ઝીણા બાવાની મઢીએ સ્ટોપ લીધો છે, સુંદર મજાના દર્શન કર્યા છે અને અહીં આપણે રાત્રો વાસો કરી અને કાલે સવારે અહીંથી આપણે સરખડિયા હનુમાનવાળા રસ્તે થઈ અને આગળની ઘોડી માળવેલાની જગ્યા સુધી પહોંચવાનો પ્રયાસ કરશું. આવતીકાલનો શેડ્યુલ તો આપણો એ પ્રમાણેનો છે. રસ્તામાં સુંદર મજાના દ્રશ્યો, નયનરમ્ય દ્રશ્યો અને પરિક્રમાની સુંદર મજાની માહિતી સાથે આ યાત્રા આપણે આગળ વધારશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી યુટ્યુબ ચેનલમાં અમુક અનસીન અને એકદમ સાયલેન્ટ પ્લેસ મોસ્ટ ઓફલી તમને જોવા મળશે અને અલગ અલગ જગ્યાના જે લોકો છે એમનો પરિક્રમા અંગેનો અનુભવ પણ તમારી આપણી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે. માત્ર ચેનલને ફોલો કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગિરનારી, નમો નારાયણ.
કેમ છો મિત્રો? તો દર વખતેની જેમ આ વખતે પણ girnar parikrama દરમિયાન મેં એક એવી જગ્યા ઉપર રાત્રિ રોકાણ કર્યું કે જ્યાંથી હું સ્પષ્ટ ગિરનારને જોઈ શકું. અત્યારે સાંજના 6 વાગ્યાનો સમય છે, ત્યારે પણ ગિરનારના સ્પષ્ટ દર્શન થાય છે અને સવારમાં પહેલા પહોરની અંદર તેમ કહી શકાય કે ગિરનારના સ્પષ્ટ દર્શન થશે. girnar parikrama દરમિયાન તમે હજારો વીડિયો જોશો, પરંતુ મારા વિડીયોના જે લોકેટેડ સીન છે એ તમને ક્યાંય જોવા નહીં મળે. આપણા દરેક વિડીયોની અંદર તમે વસ્તુ નોટિસ કરશો કે તમને દરેક વિડીયોની અંદર સ્પષ્ટ કંઈક અલગ જ સીન સિનારિટી જોવા મળશે. હું તમારા માટે વધુને વધુ મહેનત કરવાનો છું કે અનનોન સીન તમને જોવા મળે, પવિત્ર ગિરનારના દર્શન તમે શાંતિથી પરિક્રમા દરમિયાન કરી શકો, એ જ હું વધુમાં વધુ પ્રયત્ન કરીશ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગિરનારનો આ વ્યૂઝ તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં કરજો. અને આ અગાઉ તમે ક્યારેય આ ટાઈપનો જે ગિરનારનો જે નજારો છે એ તમે કોઈ પણ ચેનલમાં તમને જોવા મળ્યો કે નહીં એ પણ જરૂરથી જણાવજો. જે જગ્યાએ અત્યારે આપણે રાત્રિ રોકાણ કર્યું છે ત્યાંથી ગિરનારના ત્રણે ત્રણેય ડુંગરા સ્પષ્ટ પ્રમાણે જોઈ શકાય છે, જેની અંદર ગુરુ શિખર આબુથી માંડી અને અંબાજી અને અભી હાલ જે તમે બ્રિજ જોઈ રહ્યા છો, તમે ગિરનારનો ડુંગરો જો ચડેલો હોય તો આ બ્રિજ ક્રોસ કરી અને તમે આવ્યા છો. આ સામે જોઈ રહ્યા છો તે છે રોપવે સ્ટેશન. સમગ્ર ગિરનાર અહીંથી સ્પષ્ટ પ્રમાણમાં જોઈ શકાય છે. આ અંબાજી રોપવે સ્ટેશન, આ વચ્ચેનો બ્રિજ જે ઝૂમિંગ કરતા થોડુંક ચિત્ર ફાટે છે, પણ આ મનમોહક નજારો જે છે એ માત્ર આ જ જગ્યા ઉપરથી આવે છે. આ જગ્યા વિશે મોટા ભાગે લોકો જાણતા નહીં હોય કે આ જગ્યા કઈ છે જ્યાંથી આ રીતે ગિરનારનો સ્પષ્ટ નજારો જોઈ શકાય. વધુ એક સાયલેન્ટ પ્લેસની અંદર આ જગ્યા છે. તો પરિક્રમા દરમિયાન જો તમે આ જગ્યા ઉપર રાત્રિ વાસો કરવા માંગતા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો, હું જગ્યાનું લોકેશન તમને જણાવીશ. જય ગિરનારી.
તો ઝીણા બાવાની મઢી ઉપર અત્યારે એમ કહેવાય કે આરતી થઈ રહી છે. સંધ્યા આરતીનો લાભ આપણને મળ્યો છે.
પરિકુમાર્થીઓની અવર જવર શરૂ જ છે. હજી ઘણા બધા લોકોએ પોતપોતાની જગ્યા રોકી અને અહીંયા રાત્રિવાસો કરવા માટેનું નક્કી કરી લીધું છે. બાકી અત્યારે પરિક્રમા 24 કલાક માટે શરૂ હોય છે. ઘણા બધા લોકો વહેલા જગ્યા ગોતી લે છે, જેથી કરીને જગ્યા માટે વધારે સંઘર્ષ ન કરવો પડે, કારણ કે હવે આવતા લોકો માત્ર જગ્યા જ શોધી રહ્યા છે કે ક્યાં તેમને જગ્યા મળે. તો પરિક્રમા કરવા માટે આવો છો, રાત્રિ રોકાણ માટે તમારી જગ્યા કોઈ એક ફિક્સ હોય તો એ જગ્યા ઉપર 5 વાગ્યા સુધીમાં હું કહું આવી જવા વિનંતી છે.
સોરમ સોર ભક્તિ લાગી છે રામા પીરની રે. મેં તો ગાડા શણગારી જાનો જોડ્યું રે.
મેં તો ગાડા શણગારી જાનું જોડિયું રે.
નિયા હજાર હાથીડાની હાર ભક્તિ લાગી છે રામા પીરની રે.
નિયા હજાર હાથીડાની હાર ભક્તિ લાગી છે રામા પીરની રે.
પ્રભુ તારી ઘોડામાં ઘોડા સામટા રે.
મેં તો તારી ઘોડામાં ઘોડા સામટા રે.
એ તમે લીલે ઘોડે થાજો સવાર ભક્તિ લાગી છે રામા પીરની રે.
તમે લીલે ઘોડે થાજો સવાર ભક્તિ લાગી છે રામા પીરની રે.
મેં તો સીમાડેથી સામૈયા શણગાર્યા રે.
મેં તો સીમાડેથી સમયા શણગાર્યા રે.
નિયા ઢોલ શરણાયું જાખમ જોર ભક્તિ લાગી છે રામા પીરની રે.
નિયા ઢોલ શરણાયું જાકમ જોર ભક્તિ લાગી છે રામા પીરની રે.
મેં તો શેરી શણગારી ફૂલ પાથર્યા રે.
મેં તો શેરી શણગારી ફૂલ પાથર્યા રે.
વાલન બજારી બેસણા હોય ભક્તિ લાગી છે રામા પીરની રે.
વાલા બજારી બેસણા હોય ભક્તિ લાગી છે રામા પીરની રે.
મારી.
તો પવિત્ર ગિરનારની લીલી પરિક્રમાની અંદર ભજન, ભોજન અને ભક્તિ. તો અત્યારે ભક્તિનો એક સમૂહ આપણે જોઈ રહ્યા છીએ, પાછળ સત્સંગ ચાલુ છે. ગિરનાર પરિક્રમામાં આવા અવનવા દ્રશ્યો જોવા મળે છે. માત્ર પરિક્રમા માર્ગમાં ચાલવું એ જ નહીં, પણ રસ્તામાં સાચા અર્થની પરિક્રમાઓ આપણે જોઈ રહ્યા છીએ, જેની અંદર ભજન, ભોજન અને ભક્તિનો ત્રણેયનો આપણે લાભ લેશું. સાંજનો સમય થઈ ગયો છે. એક બાજુ ઝીણા બાપાને મઢી પર તમે જોઈ રહ્યા છો આરતીનો સમય છે અને આ બાજુ આપણે સત્સંગ શરૂ છે. ગિરનાર પરિક્રમાની આ જ ખૂબસૂરતી છે. જરૂરથી એકવાર આવો ગિરનારની પરિક્રમાની અંદર.
તો મેં વાટ જોઈ, મેં કીધું ભાઈ કઈ ગયા, હજી આવ્યા નહીં.
સમજે તો પવિત્ર ગિરનારની પરિક્રમામાં અત્યારે રાત્રિનો સમય છે અને રાત્રિના સમયે ઘણા બધા શ્રદ્ધાળુઓ આ રીતને પોતાનું કાચું સીધું સાથે લાવી અને જાતે રસોઈ બનાવી અને જમે છે. એવા એક ફેમિલી સાથે આપણે મુલાકાત માટે આવ્યા છીએ. અહીંયા જો રસોઈ બને છે, એક મળાંગા ઉપર શાક અને બીજા મળાંગા ઉપર રોટલા. તો ક્યાંથી આવો છો તમે?
અમે
ગામનું નામ જો
હા,
અમે ખાલપરથી આવી છીએ ને આ કુટોડા છે.
સાવરકુંડલા તાલુકો.
ખુટવડા.
અમે ખૂટોડાથી આવીએ.
મોવા.
ખુટવડા મહુવા બાજુ મોટા ખુટવડા કે નાના?
મોવા મોટા.
મોટા મોટા
મોટા ખુટવડાથી આવો છો એમ ને?
હા, મોવાની બાજુ.
હા, તે મહુવાની બાજુમાં મોટા ખુટવડા ગામનો આ ફેમિલી છે, અલગ અલગ ગામડોના, અને પોતે જાતે રસોઈ બનાવી અને આગળ. કેટલામી વાર પરિક્રમામાં આવો છો તમે?
અમારે થઈ છે 13મી થઈ છે ને, 12 13.
હા, તો 13 પરિક્રમા કરી ચુક્યા છે. અને આ પરિક્રમા દરમિયાન તમે કેટલો સમય પસાર કરો છો પરિક્રમા પૂર્ણ કરવામાં?
3 દી થાય ને 2 દી થાય,
હા,
4 દી કે જેવો ટાઈમ.
4 દી જેવો ટેમ.
જેવો ટાઈમ છે.
હા
આમ તમે ગામડે ખેતીનું કામ કરો છો કે
ખેતી ખેતી.
હા, ખેતી દાડી દાડી.
ખેત મજૂરી કરો છો? ત્યાં ચાલો એમના ફેમિલી આગળ આપણે વાતચીત કરીએ. રેડી આવે છે ને? કમ્પ્લીટ. આપનું નામ પેલા જણાવજો.
લાભુભાઈ, ગામ ખાલપર, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. ને આ પરકમમાં હું તો આમ પરકમમાં પહેલી વાર આવ્યો, પણ હું આ લગભગ 17-18 વર્ષ આવું છું.
હા હા
આ પરકમમાં કરવાનો આ પહેલો, નકર આવું અહીંયા દર પરકમમાં હોય, પણ આ પૂરી પરકમમાં નહીં, કેમ કે એકલા હોય એટલે પરકમમાં ન થાય, બેની હોય તો જ પરકમમાં પૂરી થાય એવું માધ્યમ છે.
હા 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 હા
એટલા માટે હું એકલો આવું તો એ કાંઈ પરકમમાં કરવાની ન હોય, ફરવા આવ્યા એવું ગણાય.
હા. તમે તમારું નામ?
દેવરાજભાઈ મોહનભાઈ મકવાણા, બગસરા, અમરેલી જિલ્લો.
હા હા
આજે અમે ત્રીજી ચોથી પરિક્રમ છે, તો આજે અમને બહુ આનંદ આવ્યો છે અને બહુ મજા આવે છે.
હા,
એમ થાય કે અહીંયા આવે જ રાખી એવી મજા આવે એવું છે તમને લોકો ને બહુ આનંદની વસ્તુ છે આ.
આનંદ આવે એ વસ્તુ છે.
હા, ઝીણા બાવાની મઢી અત્યારે હરિહરનું શરૂ છે.
હા હા
હા, અને અત્યારે બહુ મજા આવે. એ જો રોટલા બોટલા થાય છે અને રીંગણા બટાટાનું શાક બનાવ્યું છે.
હા હા
છાશ ઘરની ભેંની હો, તમારે આ લોઢાની ભેંની નહીં.
હા હા, તો દેશી ખાણું હજી પરિક્રમાની અંદર ત્યાં લોકો પોતાની જાતે રસોઈ બનાવી અને જમે છે. તમારું નામ?
મારું નામ બટુકભાઈ કાળુભાઈ, મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
હા હા
આ અમારે 13મી પરિક્રમા છે.
હા,
અહીંયા આવે તો ખૂબ મજા આવે છે અને આ કોઈ ગિરનારનો એવો પરિભાવ છે કે અહીંયા આવે એટલે બસ કોઈ વિચારો બીજા આવતા જ નથી.
તમામ વસ્તુ ભૂલાઈ જાય છે,
તમામ વસ્તુ ભૂલાઈ જાય છે,
તમામ મને
ચિંતાઓ બધી મુક્ત
ચિંતા એ બધી વહી જાય,
મુક્ત થઈ જાય, મુક્ત
થઈ જાય છે.
મુક્ત થઈ જાય છે અને ખૂબ ખૂબ આનંદ આવે છે.
થઈ જાય, ચિંતાઓ બધી મુક્ત થઈ જાય.
તો ગિરનાર પરિક્રમાનો આવો અનેરો આનંદ લેવા માટે જરૂરથી આવજો. પરિક્રમા કરવા આવો છો, ફટાફટ ચાલીને એક દિવસમાં નીકળી જવા કરતા પરિક્રમામાં ઓછામાં ઓછી 2 રાત્રિ રોકાણ કરી ને આ પ્રમાણનો જે આનંદ છે એ આનંદનો લાભ લેવા જેવો છે. જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
મારું ગામ છે હાડીડા, સાવરકુંડલાની પાસે હાડીડા.
સાવરકુંડલાની પાસે હાડીડા.
હું રહું છું હાલમાં અત્યારે સુરત. મારું ગામ છે. સ્ટાર્ટ બોલો.
જો પેલા રીંગણાનું શાક કર્યું, પેલા પ્રથમ ચા કર્યો, ચા બધા એ પીધો, ચા પીધો, બહુ મજા આવી ગઈ. ચા બનાવ્યો ને જાતથી ચા બનાવ્યો, બહુ મજા આવી ગઈ. પછી રીંગણા સુધાર્યા, રીંગણાનું શાક કર્યું, પછી ઓળો બનાવ્યો. ઓળો કઈ ગયો? હે,
ડબરામાં લગાય એટલે કે જેમાં હા છે.
આમ આમાં જો, આમાં આ ઓળો બનાવ્યો. પછી બાજરાના રોટલા કર્યા. હા, બાજરાના રોટલા કર્યા, સિંગ તેલ છે, બસ આ લોટ લઈ આવ્યા છે, ખીચડી લઈ આવ્યા છે, બધું જાતેથી બનાવ્યું, બહુ મજા આવી ગઈ. મરચા તળ્યા,
મરચાનો સંભારો બનાવ્યો.
માસી, ક્યાં ગામથી આવો છો તમે?
મરચાનો સંભાર. અમે જસદણ તાલુકાના રામળિયાથી આવી છે.
જસદણ તાલુકો, રાજકોટ જિલ્લો પડે ને?
હા, રાજકોટ જિલ્લો, રાજકોટ પડે.
રાજકોટ જિલ્લો. કેટલામાં વાર પરિક્રમા કરવા માટે આવ્યા છો?
આ પહેલી વાર જ આવ્યા છે, પહેલી પહેલી પહેલી.
પહેલી જ પરિક્રમા છે. પહેલી પરિક્રમા જાતે રસોઈ બનાવવાનું નક્કી કર્યું.
હા, જાતે જ ઘરેથી જ બધું લઈ આવ્યા.
કેટલા દિવસની પરિક્રમા કરવાના છો અંદાજે?
હજી 2 દિવસ પૂરી કરવાના.
2 દિવસ પૂરી, અને 2 નાઇટ ને 2 દિવસ હજી કરવાના છો.
હા હા, 2 નાઈટ.
સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરવાનું.
હા
તો સુંદર મજાનું પરિક્રમાનું આયોજન છે. આ રીતનું મોટા ભાગના શ્રદ્ધાળુઓ જે પરિક્રમા માને છે, જૂના સમય પ્રમાણે પોતાની સાથે આવો કાચો સીધો બધો સામાન લઈને આવે છે અને જાતે રસોઈ બનાવી, આ રીતના મળાંગા ઉપર જાતે રસોઈ બનાવી અને જમે છે.
હા હા હા, બધું લઈ આવ્યા છો, બધું હારે જ લઈને આવ્યા છે. હા હા,
કેટલું ગ્રુપ છે તમારું આ?
2 નું જ અને અહીંયા 5 નું.
જય ગિરનારી.
જય ગિરનાર, જય ગિરનાર.
તો આ પરિક્રમાની અંદર આપણને આ 5 લોકોનું એક ગ્રુપ મળ્યું છે. આ ગ્રુપ પણ જાતે રસોઈ બનાવી અને પરિક્રમાનો આનંદ માણી રહ્યું છે. તો આ રીતનો એમણે ઓળો અને રોટલા અહીં પરિક્રમામાં જાતે રસોઈ બનાવી અને જમી રહ્યા છે. હાલો, એમની પાસે એમનો પરિચય જાણીએ અને આગળ વાત કરીએ. ક્યાંથી આવો છો કાકા?
અમે પોરબંદરથી આવ્યા, ગાંધી જન્મભૂમિથી.
હા હા, પોરબંદરથી આવો છો.
પોરબંદર. હા, બધા પોરબંદરના જ છે, બધા રાજકોટ બ્રાહ્મણ.
આખું ગ્રુપ પોરબંદરથી આવો છો? હા હા,
અમે બ્રાહ્મણ જ પરિવાર.
બધા રાજકોટ બ્રાહ્મણ.
હા, પોરબંદર જુબેલી ગોપીરામ.
અને પ્રોપર પોરબંદર કે જુબેલી?
હા, ગોરુકુળ ગેટની બાજુમાં.
અને હા હા, અને કેટલા સમયથી પરિક્રમામાં આવો છો?
હું 33 વર્ષથી આવું છું.
33 વર્ષથી.
હા, 33 વર્ષથી આવું.
ઠીક છે.
હા, બહુ આનંદ આવે અને જે મજા આવે, આપણે શરીરને કસરત થાય છે, ભેગી બધી આનંદ મંગલ થાય, ભક્તિભાવ થાય ને આપણે ભોજન ભોજન એ ત્રણેયનો સંગમ આમાં છે, સમજ્યા?
હા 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 હા, ભજન, ભોજન અને ભક્તિ ત્રણેય વસ્તુનું હા હા
એટલે આટલા વર્ષથી અમે કરીએ છે. આજે તો ઓછા છે, બાકી નકર અમે 15-20 જણા 25 જણા બધા બૈરા શોધ પણ બધા ભેગા થઈને આવીએ. હા,
અને પરિક્રમાના જે આટલા વર્ષો પસાર થયા, કેટલો ફેરફાર થયો પહેલાના સમય ને અત્યારની સમયમાં રસ્તાઓમાં?
અત્યારના સમયમાં રસ્તામાં બહુ સારું છે. પહેલાં તો ભાખોડિયા પર હાલવું પડતું હતું, થેલા ખંભેથી ઉતારવા પડતા હતા, એકદમ તકલીફવાળું બહુ હતું. અત્યારે બહુ જ સગવડ થઈ ગઈ, લાઇટની સગવડ થઈ ગઈ છે, રસ્તા સારા થઈ ગયા છે. આ લોકો સરકારે અને પોલીસ ખાતાએ જુનાગઢનું બહુ સારું એકદમ સરસ કરેલ છે અને સગવડ સારી છે.
સારો એવું કામ.
એમાં અમે બહુ રાજી છે અને ખુશી છે. સગવડ બહુ સારી આપે છે.
આપનું નામ?
મારું નામ મહેશભાઈ જોશી, પોરબંદર.
હા, પરિક્રમા વિશે તમે બે શબ્દો જણાવો આપણા દર્શક મિત્રોને.
મારે આજે એમ કે ત્રીજી છે પરિક્રમા.
હા હા હા
બહુ એમ કે આનંદ આવે દર વર્ષે. હું એમ કે આજે ગમે એમ કે આજે હું ટાઈમ કાઢીને અચૂક આવું.
પરિક્રમાનો આવો છે, આનંદ આવે છે.
બહુ ના બહુ પ્રકૃતિના ખોળે આના કે રમવાની બહુ મજા આવે અને આયોજન એ બહુ એમ કે સરસ છે.
કેટલા? હા હા વ્યવસ્થા ખૂબ જ સારી છે.
હા, ના, વ્યવસ્થા ખૂબ
બહુ સારી.
તંત્ર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
સારી.
દર વખતે અપડેટ આવે છે અને બહુ સારી એવી સગવડ છે. પહેલાના સમયમાં જેમ કાકા 33 વર્ષથી પરિક્રમા કરે છે, પહેલાનો સમય ખૂબ જ ઓલો હતો, કઠિન રસ્તો, એ રસ્તો અત્યારે આસાન થઈ ગયો છે.
હા, કઠિન હતો, અત્યારે બહુ સહેલું. આસાન થઈ ગયું.
બહુ બહુ આસાન.
સમયના અનુકૂળમાં બહુ
હા
હા,
સુપર છે અને મજા આવે, પબ્લિકને આનંદ આવે, આપણે આનંદ આવે, વ્યવસ્થિત બધા સાથે હાલી શકે, નકર રસ્તાની આખર બહુ હતી.
હા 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 અને રસ્તા યુવાનો માટે જે લોકો હજી દૂરથી કહે કે પરિક્રમાની મહત્વ વિશે બે ત્રણ વાતો કરો કે કેવો આનંદ આવે છે અનુભવ કરો.
ને હા હા, એકદમ એકદમ આનંદ આવે.
બહુ બહુ આનંદ છે.
એક તો તમે જાતે રસોઈ બનાવો જમો તો એકદમ ખૂબ આનંદ આવે, તંદુરસ્તી સારી રહે અને ખૂબ આનંદ આવે, એમ કે આપણે શાંતિ મળે એકદમ આત્માની.
હા હા શાંતિ મળે. અને જીવનમાં એકવાર પરિક્રમા કરવી હું તો કહું જરૂરી છે.
હા,
જરૂરી છે.
જરૂરી છે.
એકવાર આ જંગલના વિસ્તાર આમ
100%.
એક વાર આવે, બીજી ફેર આવે.
તમે ચોક્કસ સમયમાં આ રીતે જંગલમાં મુસાફરી નહીં કરી શકો, પણ ગિરનાર પરિક્રમા દરમિયાન આ જે 5 દિવસનો જે સમય છે તે ધાર્મિક, આધ્યાત્મિક અને શારીરિક તમામ માટે આ સમય ખૂબ જ સારો રહ્યો છે.
બીજું મળે કે ન મળે પણ તમારા જીવને, તમારા આત્માને શાંતિ મળે.
જરૂરથી મળશે.
નકર આજે વર્ષો થયા ઘણા આવે નહીં.
હા, અત્યારે લાખોની સંખ્યામાં માણસ ગિરનારની પરિક્રમામાં આવી રહ્યા છે.
બરાબર આવે ને? હા, પણ એ
હા, ધાર્મિક મહત્વ
બે
પોતાની
પ્રમાણે ગયા વખતે
વખતે 15 લાખ માણસ હતા, આ ફેરે તો હજી વધારે થઈ ગયા છે, 18 લાખ થાય
ખુદ પોતાનો આનંદ તો મળે,
હા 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 અને ખુદની જે
હજી.
શાંતિ, એ જ મહત્વ છે, એ જ મહત્વ છે ને એમ
આત્માની જે શાંતિ છે એની માટેનું આ કેન્દ્ર બિંદુ ગણાય છે.
યાત્રા બહુ સારી જ છે.
તો જરૂર
ધર્મનું ભાથું બાંધવા બધાય આવે જ છે.
તો ધર્મ અને પુણ્યનું ભાથું બાંધવું એમ કહેવાય, 7 જન્મનું પુણ્ય આ પરિક્રમામાંથી
પૂરું બધું સાત જન્મ પરિક્રમા મળે
મળે.
પ્રાપ્ત થતું હોય છે. તો તમે જરૂરથી એકવાર પરિક્રમા કરવા માટે આવજો.
મળે. ના, બધું અમે પ્રકૃતિની પૂરેપૂરી ધ્યાન રાખીએ છીએ, કોઈ નુકસાન નથી કરતા.
હા
કોઈ પ્લાસ્ટિક આ તે કંઈ હોય છતાં તો અમે એ ચૂલામાં બધે બારી કરી, આજુબાજુમાં જે કંઈ કચરો કંઈ પ્લાસ્ટિકનું નડતર હોય એનું બધું અમે સાફસૂફ કરી બારી પછી જઈએ.
હા
બધું ચૂલા બારી નાખીએ, કોઈ
તો તો એક આ ખૂબ જ સારી એવી બાબત કાકાએ વાત કરી, મને વાત ખૂબ જ ખૂબ જ ગમે, કારણ કે સાચા અર્થમાં પરિક્રમા એ જ છે કે આપણે જંગલમાં કોઈ પણ જાતનું નુકસાન ન પહોંચાડીએ, કોઈ પણ જાતનું પ્લાસ્ટિક કે કચરું ન ફેંકીએ. સાચા અર્થની પરિક્રમા એ જ ગણાય.
અને બીજાને નડતરરૂપ ન થાય આ રીતે આપણું જીવન હોવું જોઈએ.
લઈ આવતા હોય, મજબૂરીમાં પ્લાસ્ટિક લઈ આવવું પડે છે, નકર ન લઈ પણ લઈ આવીએ તો એનો નિકાલ કરી જાય.
હા, એનો યોગ્ય યોગ્ય નિકાલ કરીએ છીએ જેથી કરીને કોઈ નડતરરૂપ થાય
હા,
આવી વસ્તુ આપણે લઈ આવ્યા તો ખાલી થાય એટલે
નહીં.
અમે તો
સલામ બાટતા જાય.
હા હા
આજુબાજુ છે, પણ બીજા કોઈ પણ જો અહીં મૂકીને ગયા છે તો અમે જેટલા આટલા એરિયામાં છે, આમાં જે કંઈ પ્લાસ્ટિક હોય છે એ બધું અમે બારી જ જાઉં છેલ્લે સાફસૂફ કરીને.
અમુક
અમે જેટલો પડાવ કરીએ ને એટલો પડાવ અમે સાફસૂફ કરીને જઈએ,
હા હા,
હા, જય ગિરનાર, જય ગિરનાર.
એને બારી નાખીએ અગ્નિમાં.
તો ખૂબ જ ખૂબ જ સરસ કાકા તમારું આયોજન છે આમાં, ખૂબ જ સરસ, બહુ મજા આવી તમારી સાથે વાત કરી અને સમય આપવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
જમી લીધું કે ત્યાં જઈને જમવું? હા, કઈ વાંધો નહીં, આવજો. હા,
જય ગિરનારી બધાને.
તમારો પણ ધન્યવાદ, તમે જે અમારે ઇન્ટરવ્યુ લીધું એ બદલ તમારો પણ ધન્યવાદ.
જય ગિરનારી.
જમવું હોય તો બેસી જાઓ.
ના.
અહીંયા જેમ રાત રોકાણ એમ રાત રોકાણ. નિરાયતે હાલશે તો.